Hi guys, welcome back to the channel. જય શ્રી કૃષ્ણ, કેમ છો? ચૈત્રી નવરાત્રિના પહેલા દિવસની તમને હાર્દિક શુભકામના. જે વૈષ્ણવો છે એના માટે સંવત્સરીની હાર્દિક શુભકામના. હું અત્યારે પાઠ અને સેવા કરવા બેસું છું. તમારે થોડીક વાર રહીને સેવા કરીને મળું. આજે અમે ત્રણેય જણા અલગ અલગ જમવાનું જમીએ છીએ. એના પપ્પા અત્યારે છે ચા, ભાખરી અને જીરાલું ખાય છે. દાનુ માટે પાસ્તા બનાવ્યા છે અને હું ખાઉં છું ફરાળી ચેવડો અને ચા. હું ફરાળી જમીશ, બપોર 3-4 વાગે જમીશ. હું શું બનાવીશ તમારે બતાવીશ. જો આ જો જો દાનુ, શું ખાઉં છું? પાસ્તા કેવા બન્યા? સરસ. સો આજે હું ફરાળીમાં બનાવવાની છું મોરૈયાની ખીચડી. તો અત્યારે મેં મોરૈયો મારા, હું એકલી જ છું એટલે મેં મોરૈયો મારા જેટલો પલાળ્યો છે અને પછી હું તમારે બતાવીશ કે હું કેવી રીતે બનાવું છું. મળું થોડીક વાર. આ જો, આ શું કર્યું?
ऐसी हालत में ध्यान रखने की बजाय इतनी लापरवाही, उसे घर में क्यों भेज दिया?
હું આ મોરિયાની ખીચડી બનાવવા જતી હતી તો મેં કીધું તમારે બતાવું. આ મોરિયો મેં થોડો પલાળી દીધો હતો અને એના આ છે ને અંદર નાખવા માટે મેં બટાકા સમારીને રાખ્યા હતા. હવે હું તમારે બતાવું કે હું કેવી રીતે બનાવું છું. કુકરમાં મેં ઘી લીધું છે 2 ચમચી અને થોડુંક જીરું નાખ્યું છે. હવે મેં એનામાં નાખ્યા છે બટાકા અને થોડુંક આખું લાલ મરચું અને થોડોક આપણે સાતળી લઈએ. હવે મેં અંદર પેલો પાણી મોરૈયો પલાળ્યો હતો અને એમાં પાણી નીકાળી અને મોરૈયો થોડો સાતળવામાં નાખી દીધો છે. અંદર મેં 2 કપ 3 કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે હું એમાં એડ કરું છું થોડુંક દહીં. મેં અંદર મસાલામાં એડ કર્યું છે થોડુંક સિંધો મીઠું અને લાલ મરચું. આના સિવાય હું બીજો કશો મસાલો એડ નથી કરતી ફરાળીમાં, તો મેં આ એડ કર્યું છે અને થોડુંક હું મિશ્રી એડ કરું છું. હવે કુકર બંધ કરી અને એને હું 4-5 વિસલ થવા દઈશ, પછી આપણું મોરૈયો રેડી થઈ જશે. જો, રેડી છે આપણો મોરૈયો. જરીક પાણી વધારે હતું, મેં કીધું પાણી બળી જાય એટલી વારમાં પછી આપણે સર્વ કરી લઈએ. જો, મસાલાવાળો મોરૈયો અને દહીંમાં થોડું મેં મીઠું નાખી અને આ અત્યારે હું ફરાળી ખાઈશ આજે પહેલા દિવસ ચૈત્ર નવરાત્રિનો.